પંચમહાલના પાવાગઢમાં ધોધમાર વરસાદ ખાબક્યો. પાવાગઢ ડુંગર પર સતત બીજા દિવસે વરસાદ યથાવત રહ્યો છે. પગથિયા પરથી નદીના ઝરણાની જેમ પાણી વહેતા થયા. ભારે વરસાદમાં પણ જો કે માતાજી પ્રત્યેની શ્રદ્ધા લોકોની અડગ રહી છે. જ્યાં પાવાગઢ ડુંગર ઉપર વીજ પુરવઠો ખોરવાયો છે, પરંતુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં જોવા મળ્યા છે. પગથિયા ઉપર નદીના ઝરણાની જેમ જે પાણી વહેતા હોય તેવા દ્રશ્યો, જે નયનરમ્ય દ્રશ્યો તરીકે જોવા મળી રહ્યા છે. ભક્તોની માતાજી પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા અહીંયા જોવા મળી, જ્યાં આટલા પાણીના વહેણની વચ્ચે પણ લોકો પાવાગઢ ડુંગર પર ચડતા નજરે પડ્યા.